અમદાવાદ મહાનગરપાલિકાના સફાઈ કામદારોની હડતાળ સમેટાશે. એએમસીએ 14 પૈકીની 7 માંગ સ્વીકારી લેતા હડતાળ સમેટાઈ. થોડી વારમાં હડતાળ સમેટવાની સત્તાવાર જાહેરાત કરાશે. અલગ અલગ યુનિયન સંગઠનોએ 14 માંગને લઈને હડતાળની કરી હતી જાહેરાત. છેલ્લા 12 દિવસથી નોકર મંડળ તરફથી કરાઈ રહ્યો હતો વિરોધ. દિવાળીએ નોકર મંડળે ચોક્કસ મુદતની હડતાળનું કર્યું હતું એલાન. વધુ વિગતો સાથે સંવાદદાતા કુશાંક ફોનલાઈન ઉપર જોડાયા છે. કુશાંક, આજે સફાઈ કર્મીઓ છે એમની હડતાળ સમેટાવાની છે, એમની માંગ સંતોષાઈ, શું વિગતો?
જો 14 જેટલી માગણીઓ હતી જેને લઈને સફાઈ કામદારો તરફથી છેલ્લા 12 દિવસથી હડતાલ કરવામાં આવી હતી. મુખ્યત્વે પ્રશ્નોની વાત કરીએ તો વારસદારોને નોકરી, તેની સાથે નોકરીના કામના કલાકો છે તેમાં ઘટાડો કરવો, ફાયર વિભાગમાં ભરતી અને પેન્શન સહિતની જે માંગો હતી તેને લઈને 12 દિવસથી આ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. દિવાળી નજીક આવતા નોકર મંડળે એલાન કર્યું હતું કે અચોક્કસ મુદતની હડતાલ છે તે પાડવામાં આવશે અને જેને જોતા મળતી માહિતી અનુસાર 14માંથી 7 જેટલી માગણીઓ છે જેની પર અમદાવાદ મહાનગરપાલિકાએ પુનઃ વિચારણા કરવા માટેની બાહેધરી આપતા નોકર મંડળ તરફથી લગભગ 4:30 થી 4:45 કલાકની આસપાસ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. જેમાં ફાયર વિભાગ છે તેમાં વધુ ભરતી કરી અને 24 કલાકનો જે ફાયર વિભાગના કર્મચારીઓનો સમયગાળો છે તે ઘટાડીને 8 કલાક કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકા આગળ વધી રહ્યું છે. તેની સાથે જે સ્ટાફ ક્વાર્ટર છે જેની પાછળ ખર્ચાતી રકમ છે, પહેલો ઇન્સ્ટોલમેન્ટ 6 થી 7 લાખ રૂપિયાનો, તે ઘટાડવા સુધીની પણ જાહેરાત અમદાવાદ મહાનગરપાલિકા આગામી દિવસોમાં કરશે. આમ 14માંથી 7 જેટલી માગણીઓ સ્વીકારવામાં આવતા અત્યારે નોકર મંડળ છે તેના તરફથી હડતાલ સમેટવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેને લઈને થોડી ક્ષણોની અંદર સત્તાવાર જાહેરાત કરવામાં આવશે.